નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. શિષ્યવૃત્તિ યોજના માટે ગાંધીનગરના બિરસા મુંડા ભવન ખાતે વિદ્યાર્થીઓએ હલ્લાબોલ મચાવ્યો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની આગેવાનીમાં શિષ્યવૃત્તિ યોજના માટે વિદ્યાર્થીઓનો બિરસા મુંડા ભવન ખાતે હલ્લાબોલ યોજવામાં આવ્યો હતો. તો ગાંધીનગરમાં એબીવીપીએ વિરોધ પ્રદર્શન કર્યો છે, જેમાં નર્સિંગ એડમિશનમાં સ્કોલરશીપ રદ કરવાને લઈ વિરોધ કરવામાં આવ્યો છે. એડમિશન બાદ સ્કોલરશીપ બંધ કરી દેવાઈ હોવાનો આક્ષેપ કરાયો છે, જેમાં ગાંધીનગરના બિરસા મુંડા ભવન ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા તમામ લોકોની અટકાયત કરવામાં આવી હતી. વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા અને પોલીસ દ્વારા હજી પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી રાખવામાં આવ્યો છે.
આપના સૌના ધ્યાનમાં હશે કે છેલ્લા કેટલાક મહિનાઓથી એ ગુજરાતના આદિજાતિ વિકાસ નિગમ, આજે આ બિરસા મુંડા ભવન ખાતે બેઠેલા અધિકારીઓ છે.
ચાલે, ચાલુ રાખો તમે ત્યાં ચાલુ રાખો.
આજે બિરસા મુંડા ભવન ખાતે બેઠેલા અધિકારીઓ દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો કે ગુજરાતના જનજાતિ સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ, જેમને ગુજરાતની કોલેજોમાં એડમિશન લઈ લીધું છે, જેમને પરિવારને એવું હતું કે આ વિદ્યાર્થીઓની ફી સરકાર ભરવાની છે, એ તમામ વિદ્યાર્થીઓની ફી અને એમને લીધેલું એડમિશન હવેથી મેનેજમેન્ટ કોટામાં ગણાશે એડમિશન લીધા પછી, અને લોકોની ફી સરકાર નહીં ભરે. આવી તદ્દન વિદ્યાર્થીના વાલીઓ અને વિદ્યાર્થીના વિરોધની વાત આ પરિસરમાં બેઠેલા લોકો દ્વારા નક્કી કરવામાં આવી. ત્યારે વિદ્યાર્થી પરિષદે જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું, વિદ્યાર્થી પરિષદે મંત્રીશ્રીને રજૂઆત કરી, પણ વારંવાર રજૂઆતો છતાં ગુજરાતના સામાન્ય ગરીબ મધ્યમ વર્ગના જનજાતિ વિદ્યાર્થીઓનો પ્રશ્ન ઉકેલાયો નહીં. ત્યારે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગાંધીનગર ખાતે ખૂબ મોટી સંખ્યામાં, આ તો હજુ ટેલર છે, સાંજ પડતા પડતા પિક્ચર હજુ બાકી છે. તો આ પરિસરમાં બેઠેલા અધિકારીઓ માટે સ્પષ્ટપણે ચેતવણી છે કે તમારો પરિપત્ર રદ કરો, કારણ કે એડમિશન થયા પછી તમે કોઈની સ્કોલરશીપો છીનવો એનો તમને કોઈ અધિકાર નથી, અને તમારા એડમિશન કમિટી, તમારા કાઉન્સિલ, આ બધા પર પ્રશ્નાર્થ ઊભો કરે છે.
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના પરિપત્રના વિરોધમાં વિદ્યાર્થીઓ અને એબીવીપીના ગાંધીનગર ખાતે દેખાવ કર્યો હતો. એબીવીપી અને વિદ્યાર્થીઓ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના પરિપત્રના વિરોધમાં ગાંધીનગરના બિરસા મુંડા ભવન ખાતે પહોંચ્યા હતા અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ મળવાપાત્ર ન હોવાના સરકારના પરિપત્ર સામે વિરોધ કરવામાં આવ્યો છે. તો પ્રવેશ પ્રક્રિયા બાદ સરકારના આ પ્રકારના પરિપત્રના કારણે વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.